છેલ્લા ઘણા સમયથી આપણે જે કાર્યક્રમની રાહ જોઈ રહ્યા હતા, ઘણા વખત બાળકો કહેતા, સાહેબ ક્યારે કરશો અમારો વિદાય, ક્યારે કરશો વિદાય? બધાને ઉત્કંઠા હતી કે ક્યારે કાર્યક્રમ થાય, અને એ ઘડી આજે આવી ગઈ છે. આજની ઘડી આપણા માટે આમ એક યાદગાર રહેશે. તો આ શુભેચ્છા શુભારંભ કાર્યક્રમમાં ગામમાંથી પધારેલ એસએમસીના સભ્યશ્રીઓ, શાળાના આચાર્ય શ્રી નરસિંહ સાહેબ તથા તમામ શિક્ષકગણ તથા જેના થકી આ શાળા શોભી રહી છે એવા પુષ્પો, સુવાસિત પુષ્પો એવા બાળકોને આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ કોઈ પણ કાર્યક્રમ હોય તો એને પ્રાર્થના થકી જ આપણે એની શરૂઆત કરતા હોઈએ છીએ. તો આપણે સમૂહમાં જીવન અંજલિ જે પ્રાર્થના દરરોજ ગાઈએ છીએ એ પ્રાર્થના આપણે ગાશું એક સાથે. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થના થકી જ આપણું જીવન શાંત રહે છે, મનમાં શાંતિ રહે છે, અને કોઈ પણ કાર્યક્રમની પ્રાર્થનાથી શરૂઆત કરીએ તો એ કાર્યક્રમ સારો જતો હોય છે. તો સૌપ્રથમ આપણે પ્રાર્થના શરૂ કરશું.
છું. આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આજે ધોરણ આઠની વિદાય છે અને આજે તેમનો છેલ્લો દિવસ છે. તેમના માટે હું એક પંક્તિ રજૂ કરીશ કે જબ વિદાય કી ઘડી આતી હૈ, જબ વિદાય કી ઘડી આતી હૈ, તબ તબ દિલ કી રાહત જાતી હૈ. જબ વિદાય કી ઘડી આતી હૈ તબ દિલ કી રાહત જાતી હૈ. એક દિન હી એસા થા जिन्हें हम भूल नहीं पाए थे.
આજનો દિવસ સુખ અને દુઃખ બંનેનો દિવસ છે. સુખનો એટલે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલે કે જે શાળામાં આપણે એકસાથે રમ્યા, ભણ્યા અને મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો, એવી શાળાને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં આપણે એક પરિવાર તરીકે રહેતા હતા, પરંતુ બધાના જીવનમાં સમય આવે છે કે તેમને અલવિદા કહેવું પડે છે. મને જ્યારે જૂના દિવસો યાદ આવે છે ત્યારે મારા ચહેરા ઉપર સ્મિત આવી જાય છે. શરૂઆતથી લઈને અત્યાર સુધીના પળે પળ મારી યાદમાં છે. જ્યારે જ્યાં આપણે એકસાથે રમતા, ભણતા, મોટા થયા ત્યાં સુધીના દિવસો મને યાદ આવે છે. આપણે જે શાળામાં રમ્યા, ભણ્યા અને મસ્તી કરી તે દિવસોને હું ખૂબ જ યાદ કરું છું અને જે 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 દિવસને.
આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષણગણ તથા મારા વહાલા વિદ્યાર્થીઓ, તમને સૌને મારા નમસ્કાર. આજે એક ખાસ દિવસ છે, કારણ કે આજે ધોરણ આઠના વિદ્યાર્થીઓનું વિદાય સમારંભ યોજાયેલ છે.
ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ અને આ પ્રસંગે આપણી શાળામાં ઉપસ્થિત આપણી એસએમસીના તમામ મહિલા સભ્યો, શાળાનો સ્ટાફગણ અને વહાલા વિદ્યાર્થીઓ. આજે ધોરણ આઠના વિદ્યાર્થીઓ છે એ પોતાનું જે પ્રાથમિક શિક્ષણનું પગથિયું છે એ પાર કરીને હવે માધ્યમિક શિક્ષણ તરફ આગળ વધવાના છે. તો એમના જે પાયાનું શિક્ષણ છે, આપણે જે ઇમારત ચણવાની છે, તો આપણે સૌ જાણીએ કે એમનો પાયો છે એ મજબૂત હોવો જોઈએ. તો આપણે નવાગામ પ્રાથમિક શાળામાં એ પાયાનું શિક્ષણ છે જે જીવનમાં કામ લાગે એ શિક્ષણ આપણે અહીંથી પ્રાપ્ત કર્યું છે અને વધુ પ્રગતિ અર્થે આપણે અહીંથી આગળ ભણવા માટે જવાના છે. ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓ છે, ખૂબ જ સારી બેન્ચ છે. મને લાગે છેલ્લા ત્રણ વર્ષથી હું અહીં આવ્યો ને, આ ચોથો લગભગ આઠમું ધોરણ છે, વીસ, એકવીસ, બાવીસ અને બે હજાર ત્રેવીસ, આ ચાર વર્ષની અંદર આમ સારામાં સારી જે બેન્ચ હોય કે જેના તમામ વિદ્યાર્થીઓ છે એ કહ્યા કર્યા છે, એ ક્રિસા, તન્વી, આસિયાના, હે ને, એમના ચહેરાઓ જોઈને તો શાળાની શરૂઆત થતી હોય. સમયાંતરે આ ધ્રુમિત, ધ્રુમિત વિનોદ, આશીષ બધા જ આમ વહેલા આવી જતા હોય અને ખૂબ હોશિયાર છે. આપણે જોયું કે એનએમએમએસની એક્ઝામ છે, બધા ખૂબ સારી રીતે પાસ કરી. એટલે અહીંથી તમે જાઓ, તમે ખૂબ હોશિયાર છો, વધુ મહેનત કરી. અને આ નવા ગામ છે, ઘણા બધા કહેતા હોય કે નોકરીમાં લાગતા હોય છે, આપણે નવા ગામમાંથી કેમ ન લાગે? તો નોકરીમાં લાગવું હોય તો નવમાંથી કરી દસ, અગિયાર, બાર, જેમ હવે આપણે મોટા થઈએ ને એમ શિક્ષણની અંદર આપણી છે મહેનત વધારવી જોઈએ.
એ ખાસ કરીને તો એક આત્મામાં કવિતા છે કે શરૂઆત કરીએ. હવે તમે જ્યાં જાઓ ને ત્યાં એવી શરૂઆત કરો કે ત્યાં આપણે આમ દેખાઈ આવીએ. નોંધ કોની લેવાય? નોંધ કોની લેવાય? જે સારી બાબતો હોય, જે સારી વસ્તુ હોય, સારા ગુણ હોય, એની નોંધ લેવાય.
અહીં આપ સૌનું સ્વાગત છે. માનનીય આચાર્યશ્રી, શિક્ષણગણ તેમજ મારા વાલા વિદ્યાર્થીઓનો હું આભાર માનું છું, જેમના સહયોગથી અમે આજે વિદાય વિદાય સમારોહની ઉજવણી કરી રહ્યા છીએ. તો તેના માટે હું બે પંક્તિ કહેવા માંગીશ કે અંત નહીં આરંભ છે વિદાય, અંત નહીં આરંભ છે વિદાય, ગીત નહીં ગઝલ છે વિદાય, દુઃખ નહીં કસમ છે વિદાય, ફરી મળીશું કોઈ વાલના છેડે, વાદળા ભલે થઈશું સાથે, પણ આ તો એક તરંગ છે વિદાય. બની શકે કે ધોરણ સાતના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે રહી શકે, પરંતુ ધોરણ આઠના વિદ્યાર્થીઓ ફરી અહીં અભ્યાસ માટે નહીં નહીં રહી શકે. તો ખરેખર આ અમારી વિદાય તો એક નદી અને પર્વત જેવી છે કે મૈત્રી મૈત્રીના શેર તેનામાં લખેલો હોય છે, પરંતુ જીવન મૈત્રી તેના એક શેરમાં લખેલો હોય છે કે કેવા સુગંધમાં આપી હશે આ વિદાય, કે કેવા સુગંધમાં આપી હશે આ વિદાય, કે નિજ ગ્રંથિથી નીકળેલી નદી ફરી પાછી નથી મળતી. હું બોલ હું આજે સમજી નથી શકતી કે આ શાળા માટે હું શું બોલું. હું નાની હતી, રડતી હતી, મને ભણ પ્રવેશ ઉત્સવમાં મળેલો દફતર પણ પકડતા નહોતું આવડતું, અને આજે એ શાળાએ મને અહીંયા ઊભી રાખીને બોલતા શીખવ્યું. જ્યારે અમે નાના હતા ને ત્યારે અમને ખૂબ જ શાળાએ આવવાની કંટાળો આવતો હતો કે અમે હવે શાળાએ જઈને શું કરશું, અમને તો અહીંયા મજા નથી આવતી, અમને તો ઘરે રહેવું ગમે. પરંતુ જ્યારે અમે અહીંયા આવતા થયા ત્યારે અમને ખબર પડી કે સમય સમયનું કામ કરે છે, તે તેની મહેડે વહ્યા કરે છે. એવી જ રીતે આપણા જીવનમાં ક્યારેક તડકો તો ક્યારેક છાંયડો, એવી રીતે આપણા જીવનમાં ક્યારેક મિલન તો ક્યારેક વિદાય આવે છે. જ્યારે આપણે નાના હતા ત્યારે આપણા શિક્ષકોએ કુમકુમ તિલકથી આપણું સ્વાગત કરેલું અને એક પ્રવેશ મસ્ત મજાનો પ્રવેશ ઉત્સવ ઉજવેલો. અને એ જ જીવનમાં આપણી આપણું જીવન પગથિયા જેવું છે કે આપણે એક પગથિયું છોડીએ એટલે આગળ એક નવું પગથિયું આપણી રાહ જોઈને ઊભું હોય છે. તેવી જ રીતે આપણે આ જ્યાં આગળ વધવા અને એક પગથિયું છોડવા ઊભા રહ્યા છીએ ત્યાં તો તે પગથિયું આપણે છોડવું રહ્યું અને એના માટે આપણે આપણી મહાનુભાવી શાળા છોડી રહ્યા છીએ. જે શિક્ષકો આપણે કુમકુમ તિલકથી સ્વાગત કરેલું એ શિક્ષકો આપણને આપણા સુખાર્થે આજે અહીંયાથી વિદાય આપી રહ્યા છે. તો આજે અમારો આ દિવસ સુખનો અને દુઃખનો બંનેનો છે. સુખનો એટલે કે અમે આજે આ શાળામાંથી ઉજ્જવળ ભવિષ્ય આગળ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલે કે અમે આજે આ શાળા છોડીને જઈ રહ્યા છીએ, જ્યાં અમે નાનાથી મોટા થયા અને અમે અહીંયા મારા નાના કેટલાક મિત્રો બનાવ્યા.
અને અમને આ શાળાએ ઘણું બધું શીખવ્યું છે. અમે અહીંયાથી વિદાય તો લઈશું, પરંતુ અમે તમને બધાને યાદ કરીશું, કારણ કે અમે અહીંયા જ મોટા થયા છીએ અને અમે તમને હરરોજ યાદ કરીશું. અસ્તુ.
છેલ્લો દિવસ એટલે કે અમારો વિદાય સમારંભ. આજે અમારા માટે સાચી વાત છે ભાવિની, સુખ અને દુઃખ એમ બંનેનો દિવસ છે. સુખ એટલે કે અમે અમારા આગળના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે પહેલું ડગલું માંડી રહ્યા છીએ. દુઃખ એટલે કે જે શાળામાં અમને સારા મિત્રો, સારા શિક્ષકો અને અમને નાનકેથી જેને અમારા પાયા ભર્યા છે એવા શિક્ષકોને અલવિદા કહેવાનો દિવસ છે. શાળા એક એવો સ્થાન છે કે જ્યાં આપણે ઘર પછી વધારે સમય વ્યતીત કરતા હોઈએ તો તે શાળા છે. શાળામાં આવ્યા બાદ આપણે બધા એક જ છીએ, ભલે આપણો જાતિ, રંગ બધું ભલે અલગ હોય, પણ છતાં આપણો ગણવેશ એક જ છે. શાળા એક એવો સ્થાન છે કે જે આપણે જેટલી સ્કૂલ લાઈફ જીવીએ એટલી ઓછી છે. કારણ કે જ્યારે આપણે શાળામાં પહેલો દિવસ હતો ત્યારે આપણા સ્કૂલ બેગમાં ખાલી નાસ્તાનો ડબ્બો, પેન્સિલ અને એમ જ કાંઈક કાંઈક હતું. પણ ત્યારે આપણા બહાના જબરા હતા, મમ્મી પેટમાં દુખે, મમ્મી માથું દુખે, આ સ્કૂલ નથી જાવ. પણ આ સ્કૂલ અમારા માટે એવી ખાસ બની ગઈ છે ને કે રોજ આવવાની આદત જ પડી ગઈ છે. રિસેસ માટે જે અમે નાસ્તો લાવતા એ ચાલુ ક્લાસે જ્યારે સાહેબો ભણાવતા ને ચાલુ ક્લાસે જ ખાઈ જવો, એમાં કાંઈક મજા જ અલગ હતી. અને રિસેસ પહેલાં પૂરો કરવો, જ્યારે રિસેસ પડી જાય અને ક્લાસમાં મોડું આવવાનું મિત્રો સાથે, અને એમાં પણ સાહેબ કાંઈક અલગ સજા આપે, એ મિત્રો સાથે માણવાની કાંઈક અલગ જ મજા હતી. હવે આ પ્રાથમિક શાળા પૂર્ણ થઈ રહી છે. હવે અમે આગળના દિવસોમાં અમારી ઉપર કાંઈક એવી જવાબદારી આવશે કે જે અમે નિભાવશું. અને આ સ્કૂલને તો અમે કદી નહીં ભૂલી શકીએ કે જેમાં અમારા સાહેબોએ પાયા ભર્યા છે. હવે અમારી ઉપર ગમે તેટલી છત ભરાશે ને તોય અમે તૂટશું નહીં ને અમારી મહેનત પાકી હશે. અસ્તુ.
તે ઉપસ્થિત સૌને મારા નમસ્કાર. આજે ધોરણ આઠની વિદાય છે, એટલે કે અમારો આ છેલ્લો દિવસ છે. આજે સુખ અને દુઃખ બંનેનો દિવસ છે. સુખ એટલા માટે કે અમે ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખ એટલા માટે કે જે શાળામાં અમે મોટા થયા, એકસાથે ભણ્યા અને સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, એવા મિત્રો અને શિક્ષકોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી આ લાગે વિદાય, પળમાં ભેળા અને પળમાં જુદાઈ છે. શાળા એક એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી સૌથી વધુ સમય વ્યતીત કર્યો છે. અમે જ્યારે શાળાનો પહેલો દિવસ હતો ત્યારે અમે રડતા રડતા આવી રહ્યા રડતા રડતા આવ્યા હતા અને હવે શાળા છોડવાની છે ત્યારે પણ આંખમાં આંસુ છે. એવા અમારા શિક્ષકો જેમણે અમને જેમણે અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે ખૂબ પ્રયત્નો કર્યા છે. ડગલે ને પગલે ડગલે ને પગલે અમારે ડગલે ને પગલે ખૂબ સહયોગ આપ્યો છે અને ક્યારેક ઠપકો પણ આપ્યો છે, જેથી અમારું ભવિષ્ય સુધરી સુધરી શકે. એવા શિક્ષકોને અમે ક્યારેય ભૂલી શકીશું નહીં, જેમણે અમને એટલા સક્ષમ બનાવ્યા છે કે અમે આગળ ભણવા માટે પ્રવેશ કરી શકીએ. અમે આ શાળાને ક્યારેય ભૂલી શકીશું નહીં.
અહીંયા ઉપસ્થિત સૌને મારા વંદન. અને હું મારું નામ ગુસાઈ આશીષ મહેશ ભારતી છે. હું પહેલા ધોરણથી જ અહીંયા ભણવા આવ્યો હતો. પહેલા ધોરણમાં મને આમ સ્કૂલ જરા પણ ના ગમતી. સ્કૂલમાં આવવાનું થતું ને એટલે મને રડવું આવતું કે સ્કૂલ નથી જવું, સ્કૂલ નથી જવું. અને આજે હું એવો બની ગયો છું કે મને આજ આ સ્કૂલ છોડીને જવાનું નથી ગમતું. અને પહેલાંમાં હું જ્યારે આવ્યો ત્યારથી મને ચો બીજા ધોરણ સુધી સ્કૂલ જ ના ગમતી. પછી ધીમે ધીમે મને સ્કૂલમાં રસ પડ્યો. મને કોઈ બી વિષય ના ગમતા, પણ આજે મને બધા વિષય ગમે છે. જ્યારે હું શાળામાં આવ્યો ત્યારે મને બોલતા એટલો ડર લાગતો હતો કે હું સંતાઈ જતો પાછળ કે મારે બોલવું ના પડે. અને આજે જ્યારે કોઈ પણ વસ્તુ બોલવાની આવે ને એટલે પહેલો મારો હાથ ઊંચો થાય, સાહેબ હું બોલીશ. પછી આ શાળામાં અમને સારા શિક્ષકો પણ મળ્યા છે, સારા મિત્રો પણ મળ્યા છે. જ્ઞાનની સાથે સાથે આ જિંદગીભર ના ભૂલાય ને એવી વસ્તુઓ પણ મળી છે. શિક્ષકોએ અમને શિક્ષકની જેમ નહીં પણ મિત્રની જેમ સમજાવ્યું છે. અમને એવા એવા ઉદાહરણ આપ્યા છે કે અમે જિંદગીભર તેને ના ભૂલી શકીએ. અને શિક્ષકોએ અમને સારી રીતે જ સમજાવ્યું છે. અને અમે ભલે આ શાળામાં કંઈ નવું નથી કર્યું, પણ અમે શાળામાં જે હતું એનું ધ્યાન રાખ્યું છે. અને હું તમને પણ એ જ કહીશ કે જે આ શાળામાં છે તેનું તમે જતન કરો અને જે અમે કર્યું છે તેનાથી પણ સારું કરો. અમે જે મેં જે એનએમએમએસમાં એકસો બેતાલીસ માર્ક્સ લાવ્યા છે, હું તમને એવી શુભેચ્છાઓ આપું છું કે તમે એનએમએમએસમાં એકસો એંસીમાંથી એકસો સિત્તેર માર્ક્સ લાવો. અસ્તુ.
જ્યારે છઠ્ઠા ધોરણમાં બાળકો આપણા હાથમાં આવે ને એટલે આપણને એમ લાગે કે કંઈ આવડતું જ નથી, બરાબર? અને આ બાળકો જ્યારે મારી પાસે આવ્યા ને ત્યારે મને એમ લાગતા હતા કે સાવ બાવર જેવા છે, ક્યાંય કંઈ કામ આવે નહીં એવા વ્યક્તિ હોય ને એવા આપણને મહિલા હોય આપણને એમ લાગે. કારણ કે મોટા છોકરાઓ આઠમામાં આપણે એને પાસ કરાવીને પછી આગળ મોકલ્યા હોય અને પછી પાછા છઠ્ઠા વાર આપણને મળે એટલે આપણને એમ જ થાય કે થોડાક નબળા છે. પછી ધીરે ધીરે એમને પણ મહેનત કરી, મેં પણ મહેનત કરી, બીજા શિક્ષકો પાસે મહેનત કરાવી. આજે આ બાવેડા જેવા છે ને બધા આંબા જેવા પાકી ગયા છે, એટલે ક્યાંય પાછા તો પડશે નહીં, બરોબર? એટલે જે જગ્યાએ જાઓ ને ત્યાં પૂરી ઈમાનદારીથી ને જવાબદારીથી પોતાનું કામ નિભાવજો, પછી કોઈ પણ કામ હોય. આજે હું તમારી સામે જોઈને નથી બોલી શકતો, કારણ કે તમે રોવા માંડશો ને હુંય રોવા માંડીશ, બરોબર છે? એટલે અને આ આટલા વર્ષો દરમિયાન કંઈ મારાથી ભૂલ થઈ હોય ને તો ખરેખર દિલથી તમને બધાને સોરી, પણ કોઈ બીજાને તમારે સોરી ન કહેવું પડે ને એવું કામ ના કરતા. Thank you very much.
આજનો વિદાય સમારંભ, આમ તો વિદાય ન કહેવાય, શુભેચ્છાનો દિવસ છે. સરસ મજાની વાત કરી સચિનભાઈ કે ખરેખર આપણે આંબાનું ફળ બની ગયા છીએ, પણ આંબાનું ફળ જો એક ઠેકાણે પડ્યું રહે ને તો સડી જાય. એટલે સરસ મજાની પ્રગતિ આપણે કરી. એનએમએસની અંદર પણ આપણા વખાણ થયા, પણ ઘણી વખત એવું બનતું હોય કે વખાણ સાંભળીને પાછી મહેનત જો બંધ કરીએ તો આપણી મહેનતે આગળ વધે નહીં. થોમસ આલ્વા એડિસનની વાત કરીએ આપણે તો એક હજાર પ્રયત્નોમાં અસફળ રહ્યા અને એક હજાર એકમાં પ્રયત્ને આખા વિશ્વને બલ્બની ભેટ આપી. મિત્રો, આપણે અહીંયાથી આ શાળા છોડી રહ્યા છીએ ત્યારે આપણે આગળ આપણા વિકાસ તરફ આગળ વધવાનું છે અને વિકાસની અંદર ક્યારે પણ અટકીએ નહીં એની ખાસ કાળજી રાખવાની છે.
આજના આ વિદાય પ્રસંગે આ જ્યારે હું અહીંયા બે હજાર પંદરના સાલમાં આવ્યો ત્યારે મને આ જ બાળકો મળ્યા હતા પહેલા ધોરણમાં. હા, એ બાળકો જ્યારે આવતા હતા ત્યારે ઘણી બાનાબાજી, આમ છે તેમ છે. હા, ને અત્યારે ખરેખર પોતે મહેનત કરીને દરેક શિક્ષકો પાસે માર્ગદર્શન મેળવીને ઘણું બધું હાંસલ કર્યું છે ઓછા સમયમાં. આ જ મહેનત તમે નવ દસ કે આગળના જે અભ્યાસ છે એમાં ખૂબ મહેનત કરો અને ખૂબ આગળ વધો. તમે જે ક્ષેત્રમાં જાઓ, ડૉક્ટર, એન્જિનિયર કે જે ક્ષેત્રમાં જાઓ, ત્યાં એક ફક્ત ને ફક્ત એટલું જ કહીશ કે માનવતા ના મૂકતા, માનવતાને લક્ષ્યમાં રાખીને તમે દરેક વ્યવસાયમાં આગળ વધો એવી શુભેચ્છા અસ્તુ.
ખૂબ ખૂબ આગળ ભણો, આગળ વધો. ગમે તેવી મુશ્કેલીઓ આવે, ખૂબ સારી રીતે એનો સામનો કરો અને માતા પિતાનું નામ રોશન કરો, તમારી શાળાનું નામ રોશન કરો અને ખૂબ ભણો. ભણવામાં ખૂબ ધ્યાન આપો. કોઈ પણ કામ કરો, ખૂબ દિલથી કામ કરજો. જે પણ જગ્યાએ જાઓ, આપણી શાળાની જે સુગંધ છે એ હંમેશા ફેલાવતા રહેજો. Thank you.
પહેલાં તો મારા તરફથી બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે તમે અહીંયાથી આઠમા ધોરણથી નવમા ધોરણ માટે આગળ ભણવા માટે જાશો. મને પણ દુઃખ થાય, કેમ કે એક દિવસ હું પણ અહીંયાથી વિદાય લઈને ગઈ હતી, કેમ કે એકથી આઠ ધોરણ સુધી હું પણ આ સ્કૂલની અંદર ભણીને ગઈ હતી, ત્યારે મને પણ બહુ દુઃખ થયું હતું. છતાં પણ હું આગળ દસ સુધી રેગ્યુલર ભણી અને બાર હું ક્યાંય ભણી ના જઈ શકી એમ, છતાં પણ મેં હાર ન માની. ઘરે બેસી મેં એક વર્ષ મૂકીને મેં બારમાની એક્ઝામ આપી. બારમાની એક્ઝામ પછી હું ફર્સ્ટ ટાઈમમાં હું નીકળી ગઈ હતી. ત્યાં વખતે કોરોના પણ હતો. હું મારી જાતે અને બારમાની એક્ઝામ આપી, હું બારે ગઈ, આગળ નીકળી ગઈ એમ. પણ મેં હાર ન માની કે હું અગિયારમું નથી ભણી તો હું બારમું પણ નહીં ભણું એમ. આજે પણ હું બાર ભણી અને અહીંયા પેરા ટીચર તરીકે અહીંયા ઉપસ્થિત છું તમારી સામે, અને હજી આગળ પણ મારું ભણવાનું ચાલુ જ છે. હું કોલેજમાં મેં પ્રવેશ કરી લીધો છે અને કોલેજ પણ મારી ચાલુ છે. તો મારે પણ બધાને એ જ શુભેચ્છાઓ છે કે અમે બધા જેમ ભણ્યા એમ તમે પણ બધા આગળ ભણો, એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બધાને ખબર છે, લગભગ હું અહીંયા આ ગામમાં બે હજાર દસથી રહું છું, એટલે લગભગ બાર વર્ષ તો ગામમાં રહેવા થઈ ગયા મારા. જે અહીંયા જે છોકરાઓ આઠમા ભણે છે હાવ નાના હતા અહીંયા, જ્યારે ધોરણ એકમાં અમે દાખલ એમને જ કરેલા છે, અમે અમે જ દાખલ કરેલા છે. નટખટ બાળકો, બાળકો કેવા હોય? નટખટ હોય, મસ્તીખોર હોય. અને પચાસનો વર્ગ હોય, ચાલીસનો વર્ગ હોય, એટલે એકને મારે બીજું સાહેબ આને કરી તું, એટલે કે આને કરી તું, એટલે કે આને કરી તું, શું કરવું હવે? આવી પરિસ્થિતિમાંથી પણ અમારે એવા રસ્તા કાઢવા પડશે કે એને શાંત કરવા પડે છે. માટીનો ઘડો હોય ને, એક પહેલા ઘડો ના હોય, માટી જ હોય, પણ ધીમે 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 એને થપથપાવી પડે. એકદમ જોરથી મારીએ તો તૂટી જાય. માટીના ઘડે જોરથી મારી તૂટી જાય, એમ થપથપાઈ ધીમે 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 અમે તમને માટી ઘડાનો, સુંદર ઘડાનો ઘાટ આપીને તમને આગળ મોકલી રહ્યા છીએ. ઘણીવાર નબળા બાળકોને પણ મહેનત કરવી પડતી હોય, વાલીને ફોન કરીએ તો કેવા કેવા જવાબો આપતા હોય. ઘણીવાર બાળકો પણ બાના બતાવતા હોય છે કે તાવ આવે છે, ખરેખર કાંઈ ના હોય, ગામમાં રખડતા હોય. પણ અમારે એવી પરિસ્થિતિમાં પણ કામ કરવું છે, અમારે બાળકને લાવવા અમારી જવાબદારી છે. દરેક બાળક ઉચ્ચ શિક્ષણ સુધી પ્રાપ્ત કરે, એનું જે પ્રાથમિક શિક્ષણ છે, ફાઉન્ડેશન છે, કોઈ પણ તમે બિલ્ડિંગ જુઓ તો એનો પાયો મજબૂત હોવો જોઈએ. એમાં પ્રાથમિક શિક્ષણ જે ફાઉન્ડેશન છે એ મજબૂત હોવું જોઈએ. અને દરેક બાળકનું ફાઉન્ડેશન જે પ્રાથમિક શિક્ષણ છે એ મજબૂત કરવાની જવાબદારી અમારી છે. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો અમારી પાસે તમે આવો, એનું સોલ્યુશન ન મળે એવું બને નહીં. આઠમાના બાળકો જ્યારે વિદાય લઈ રહ્યા છે ત્યારે ભૂલથી પણ કંઈક વધારે પડતું કંઈક કહેવાય ગયું હોય તો માફ કરજો.
અસ્તુ.
આપણે બધા વાત કરીએ એમ આવીએ છીએ ત્યારે ઘણી બાનાબાજી હોય છે. ભરતભાઈ કીધું એમ પહેલા ધોરણમાં બે હજાર ચૌદમાં જ્યારે હું આચાર્યમાં હતો, વચ્ચે પાંચ વર્ષ સીઆરસીમાં કાઢી આવ્યો, ત્યારે આ જ બાળકો પહેલા બીજા ધોરણમાં હશે. ત્યારે આશીષને મને યાદ છે ત્યાં સુધી આશીષને તો એના ભાઈ સાથે રડતો રડતો આવે, વળી પાછો એકાદ દિવસ બ્રેક રખાવે, પછી પાછું તન્વીને તો આગલા વર્ષે એડમિટ એડમિશન લીધું, વળી પાછું એણે કેન્સલ કર્યું એના પપ્પાએ, વળી પાછું બીજા વર્ષે લીધું, એટલે કે હવે નહીં ભણે એટલા માટે વળી નામ કમી કરાવીને બીજા વર્ષે પુનઃ પ્રવેશ લેવડાવ્યો. એટલે આવાય ઘણા કિસ્સાઓ છે, છતાં એમાંથી આગળ આવી કોરોના જેવા કાળમાં પણ પોતાના અભ્યાસમાં બગડવા નથી આપ્યો અને શિક્ષકોના મદદથી અને તમારા પ્રયત્નોથી તમે અત્યારે જે છો એ આ મુકામ ઉપર પહોંચ્યા છો. મારે બધા શિક્ષકો કીધું એમ વધારે એ નથી કહેવું કાંઈ, પણ અહીંયાથી પૂર્ણ વિરામ ન મૂકતા. જે કાંઈ મેળવ્યું છે એને મેં જોયું છે ઘણા હોશિયાર વિદ્યાર્થીઓ પોતાની આવડત હોય છે, છતાં પછી આગળ છોકરીઓને કંઈક ને કંઈક સામાજિક આપણા રીત રિવાજ પ્રમાણે નથી ભણવા આપવા દેતા કે કંઈ પણ પ્રશ્ન હોય આગળ ભણતા નથી, એવું નથી, બરાબર? પણ તમારામાં જે આવડત છે, જે કુદરતે બક્ષિસ આપી છે, એને આગળ લઈ જાઓ.